ભગવાને વળી આપણને બધાને એવી રીતે ભેગા કર્યા છે જીવનમાં આ સંસારમાં કે કેમ ક્યાં પૂરક થવું, બસ આ જ શીખવાનું છે. જેને આપણે આપણી માસીની ભાષામાં કહીએ કે સિંકરો કેવી રીતે કરવું, તો એ જ આખી મહત્તા અને વિશેષતા છે. અને આ શ્રીમદ ભાગવતની એ જ દિવ્યતા છે કે આપણને એવા દિવ્ય અને ભવ્ય બનાવે, પૂરક બનાવીને. કારણ અંતે તો આપણે શું સિદ્ધ કરવાનું છે? એક જ વસ્તુ, જે ઘણી વખત બધા લોકો કશું પૂરું થાય એટલે બધા બોલતા હોય છે કે ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. તો આ તો ઔપષદીય મંત્ર છે, ઉપષદીય મંત્ર છે. આ કોઈ સમાપનની કોઈ પ્રાર્થના નથી કે પૂરું થાય ત્યારે બોલવું. હા, આપણે બોલીએ છીએ એ વાત અલગ છે, પણ આ કંઈ પૂરું થાય ત્યારે બોલવાની વસ્તુ નથી. આ તો ઉપષદીય મંત્ર છે જે આપણને બતાવે છે કે આપણે શેની સાધના કરવાની છે. પ્રણવ થકી આપણને બતાવે છે, પ્રણવ એટલે કે ઓમકાર, કે આપણે શેની સાધના કરવાની છે? પૂર્ણતાની. કેવી રીતે પૂર્ણ થવાનું છે? પૂર્ણ એટલે આપણે શું સમજીએ? કમ્પ્લીટ, બસ આમ આમ એમાં કોઈ નુક્સ ન હોય એવું ન. એ યાદ રાખજો હં, કે કોઈનામાં કોઈ નેગેટિવિટી ન હોય તો એ પૂર્ણ કહેવાય. એ જો આપણી સમજ હોય તો આપણે કાચા, કે કોઈનામાં કોઈ ફોલ્ટ ન હોય, કોઈ નુક્સ ન હોય, કોઈ પ્રોબ્લેમ ન હોય. અને પૂર્ણ તો ક્યારે કહેવાય? જ્યારે પ્રેમ કરીએ ત્યારે. અને પ્રેમમાં તો ચોખ્ખું કહે છે કે પ્રેમ ક્યારે થયો કહેવાય? When we accept in totality with plus and minus. એના પ્લસ માઇનસ સાથે આપણે જ્યારે એનો સ્વીકાર કરીએ છીએ ત્યારે પૂર્ણ થવાય છે. તો જીવનમાં ભગવાન આપણે જેને સુખ કહીએ છીએ કે દુઃખ કહીએ છીએ, આવું જ્યારે આપણને મળે અને એ બંનેનો એકસાથે આનંદથી સ્વીકાર કરીએ અને સહર્ષ સ્વીકાર કરીએ અને ભગવાનને પ્રેમ કરીએ તો એ પ્રેમ કર્યો કહેવાય.
આપણને પ્રતિકૂળ સંજોગ આવે ને આપણે કહીએ કે આ મને દુઃખ પડ્યું એટલે ભગવાન ખોટા, તો એ પ્રેમ નહીં. પ્રેમ કયો કે ભગવાને આપણને જે કંઈ પણ આપ્યું, સુખ આપ્યું કે દુઃખ આપ્યું, જેને આપણે સુખ કહીએ છીએ કે દુઃખ કહીએ છીએ, જે આપણી દ્રષ્ટિએ સુખ કે દુઃખ હોય, કારણ કે સુખ અને દુઃખ દરેકની દ્રષ્ટિએ અલગ અલગ હોય, દરેકના સુખ અને દુઃખ અલગ અલગ હોય, દરેકની સુખની દુઃખની વ્યાખ્યા પણ અલગ હોય. કારણ કે જેટલા પણ મગજ છે એટલા જ દ્રષ્ટિકોણ અલગ રહેવાના. તો આ સાથે ભગવાનનો સ્વીકાર કરવો અને આ જગતનો સ્વીકાર કરવો અને છતાં પણ કૃષ્ણ પ્રત્યે અથાગ, અકારણ અને અનંત પ્રેમ થવો એ પૂર્ણતા છે. અને આપણે જ્યારે પૂર્ણતાને સાધવાની છે તો અહીંયા આગળ આપણને મહાત્મ્યથી લઈ અને બાર સ્કંદ સુધી આખો ક્રમ બતાડ્યો છે. એ ક્રમને જો આપણે સમજીએ તો આપણને ખ્યાલ આવે છે કે જીવ પૂર્ણ કેવી રીતે થાય ને ક્યારે થાય, એવું શું કરે તો જીવ પૂર્ણ બની શકે. પૂર્ણ બધાએ જ થવાનું છે, પણ કેવલ પોતાને મદદ કરવામાં એ પૂર્ણતા નહીં સધાય. એકબીજાને પોતાની યાત્રામાં, જે અંતરની યાત્રા છે, અનંતની યાત્રા છે, જે આત્માની યાત્રા છે, એ યાત્રામાં એકબીજાને પૂરક થવાથી આપણે પૂર્ણ થઈ શકીશું.